જય દ્વારકાધીશ. આજે આપણે જોઈએ ભગવાન જગન્નાથના રથયાત્રાના 10 મહત્વના રહસ્યો. પ્રથમ રહસ્યમાં જોઈએ તો જગન્નાથ ભગવાનના મંદિરની ઉપર રાખેલ ધ્વજ હંમેશા પવનની વિરુદ્ધ દિશામાં લહેરાય છે. આનું કારણ આજ સુધી કોઈ શોધી શક્યું નથી અને આ ધ્વજ રોજ બદલાય છે. બીજું, આ મંદિર 4 લાખ ફૂટ ક્ષેત્રમાં વિકસેલું છે અને આની ઊંચાઈ 214 મીટર છે. નીચેથી ઉપરની ટોચના દર્શન અસંભવ છે. આના ઘુમ્મટનો પડછાયો ક્યારેય જમીન પર પડતો નથી. ત્રીજું, મંદિરની ઉપર ભગવાન વિષ્ણુનું સુદર્શન ચક્ર હોય છે. આની વિશિષ્ટતા એ છે કે પુરીમાં ગમે ત્યાંથી આ ચક્ર જોઈને દર્શન કરી શકાય છે અને જ્યાંથી જુઓ ત્યાંથી એમ જ લાગે કે ચક્ર તમારી સામે જ છે. આને અતિ પાવન તથા પવિત્ર પણ માનવામાં આવે છે. ચોથું, હવા સામાન્ય રીતે સમુદ્રથી ધરતી તરફ આવે છે, પણ અહીં જમીનમાંથી સમુદ્ર કે મંદિર તરફ જાય છે. કોઈ પણ મંદિર કે મસ્જિદ ઉપર પક્ષીઓ બેસે છે, પણ આજ સુધી જગન્નાથપુરી ઉપર કોઈ પક્ષી બેઠેલું કે ઉડતું જોવામાં આવ્યું નથી. આવું મંદિર ઉપર હેલિકોપ્ટર કે એરોપ્લેન પણ ઉડાડવામાં આવતા નથી. દરરોજ સાંજે મંદિરના પૂજારી ઉલટી દિશાથી ઉપર ચડી ધ્વજા બદલાવે છે. ધજા પણ એટલી ભવ્ય હોય છે કે જ્યારે લહેરાય છે ત્યારે બધા જોતા રહી જાય છે. ઉપર ભગવાન શિવજીનું ચક્ર પણ બનાવેલું હોય છે. સાતમા, મંદિરમાં 500 રસોઈયા હોય છે, જેના સહકર્મીઓ પણ 200 છે. વિશ્વનું સૌથી મોટામાં મોટું રસોઈઘર છે, જે ભગવાનનો પ્રસાદ બનાવે છે. ગમે તેટલા ભક્તો આવે, રસોઈ ખૂટતી નથી. જ્યારે રાત્રે મંદિરનું દ્વાર બંધ થઈ જાય છે ત્યારે રસોઈ આપોઆપ ખત્મ થઈ જાય છે. એ પ્રસાદ પ્રાચીન વિધિપૂર્વક બનાવવામાં આવે છે. માટીના એક ઉપર એક એવા 7 માટીના વાસણો રાખીને બનાવવામાં આવે છે. એનું એક મહત્વનું રહસ્ય છે. ઉપરા ઉપરી 7 વાસણો રાખીને રસોઈ બનાવે છે. તેમાં સૌથી ઉપર રાખેલા વાસણમાં પહેલો પ્રસાદ તૈયાર થઈ જાય છે અને સૌથી નીચેના વાસણની રસોઈ છેલ્લે તૈયાર થાય છે. આ એક મોટામાં મોટું રહસ્ય છે જે આજ સુધી કોઈ જાણી શક્યું નથી. આઠમું, મંદિરની અંદર પ્રવેશ કરતા જ સમુદ્રની લહેરોની ધ્વનિ સંભળાવાનું આપોઆપ બંધ થઈ જાય છે. જગન્નાથ મંદિરમાં મુખ્ય રૂપે 3 મૂર્તિઓ રહેલી છે. ભાઈ બલરામ, બહેન સુભદ્રા અને ભગવાન શ્રી કૃષ્ણ. આ ત્રણેય મૂર્તિઓ દર 12 વર્ષે બદલી નાખવામાં આવે છે. મૂર્તિ જ્યારે બદલવામાં આવે છે ત્યારે અંધારું કરી નાખવામાં આવે છે. દસમું, ભગવાને જ્યારે શરીરનો ત્યાગ કર્યો અને તેના દેહને જ્યારે અગ્નિ સંસ્કાર આપવામાં આવ્યો ત્યારે તેનું હૃદય જીવિત હતું અને તે જગન્નાથ મંદિર પહોંચ્યું હતું. આવો આપણે ભગવાન જગન્નાથની માનસ પૂજા કરી આ ઘટનાને વધાવીએ. બોલીએ જગન્નાથ ભગવાન કી જય.